બધા મિત્રો, સરકાર ગઢડા ગાભા બાપુના ચાહકો ખાસ લાઈવ જોડાઈ જવું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધારે વધારે બધાને એકબીજાને મોકલો. આપણે સરકાર ગાભા બાપુ રહેમતુલ્લાહ અલૈહિ બારગાહ શરીફમાં પહોંચી ગયેલ છીએ, જોઈ શકો છો આપ. આ અમારા મુનાભાઈ. એક મહિના વાર છે ને મુનાભાઈ ઉર્સ નહીં, એક મહિનાની અંગ્રેજી બીજા મહિના ઉર્સ છે એમ કે છે. આ નોબતનો સમય. આ લંગરખાનું. સરકારનો નોબત મુબારક. આ છે શેડ. આપણે સરકારની બારગાહ શરીફમાં મઝાર શરીફની અંદર ટૂંકમાં જ આવી છીએ અને ખાસ બધાએ અદબથી દીદાર કરી લેવા. સરકાર ગઢડા ગાભાબાપુ રહેમતુલ્લાહ અલૈહિ બારગાહ શરીફમાં આપણે મઝાર શરીફમાં પહોંચી ગયેલ છીએ. اللهم صل على سيدنا صلاة دائما اللهم صل على سيدنا عدد ما في علم الله صلاة.
લઈ આવો.
ઇન્શાઅલ્લાહ.
ખાવાનું અહીંયા બધું અહીંયા તમારે કાંઈ ઘટે નહીં. જો રૂમ આપે ઉપર હોવાનું નાખ પડે.
આપણે પહેલી વાર શેરો કર્યો, આપણે ખબર પડતી એમાં શું કે નહીં.
ફેસબુકમાં મૂક્યો.
યુટ્યુબમાં મૂક્યું, મને યુટ્યુબમાં છે, પણ હવે શું કે નહીં કોને ખબર.